સુરતમાં હજીરાના દરિયા કિનારેથી વધુ ત્રણ ચરસના પેકેટ મળી આવતા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તાત્કાલિક પોતાની એસઓજી અને પીસીબીની ટીમને સુરતના હજીરા દરિયા પટ્ટી પર કોમ્બિંગ કરવા માટે મોકલી આપવાનું જાણવા મળ્યું છે. અંદાજિત કરોડ રૂપિયાનું આ ચરસનો જથ્થો હોવાનું જાણવા મળ્યું છે. બધી કાર્યવાહી એસઓજી દ્વારા કરવામાં આવી રહી છે.